નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust. ઉત્તરસંડા ગામે અતિ પૌરાણિક નરસિંહ ભગવાનનું મંદિરમાં વૈશાખ સુદ તેરસ એટલે નરસિંહ ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર એટલે ભગવાન નરસિંહનો અવતાર ચરોતરનું અતિ પૌરાણિક મંદિર અને ગુજરાતનું એકમાત્ર કે જે નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામમાં આશરે ત્રણસો વર્ષ જૂનું છે. નરસિંહ ભગવાનની જયંતિ નિમિત્તે આજે વિશેષ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે તથા આ ઉપરાંત નરસિંહ ભગવાનને છપ્પન ભોગ બનેલા અન્નકૂટ પણ ધરવામાં આવ્યો હતો અને અન્નકૂટ ધરાવ્યા બાદ તેની પ્રસાદી સ્વરૂપે ભક્તોને પ્રસાદ સ્વરૂપે વહેંચવામાં આવતો હોય છે. ઘઉંનો કકરો લોટ, ઘી અને ગોળમાંથી બનતી આ વિશેષ પ્રસાદી ભગવાનને અન્ય વ્યંજનો સાથે ધરાવવામાં આવે છે. નરસિંહ ભગવાનની જયંતિ નિમિત્તે લાપસીનો પણ પ્રસાદ ધરાવવામાં આવે છે. રાત્રિના સમયે નરસિંહ ભગવાનનું પાઠનું વાંચન કરવામાં આવે છે અને સવારે ચાર વાગે તેની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. વર્ષો જૂના અતિ પૌરાણિક મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે દર્શનનો લાભ લઈ અને નરસિંહ ભગવાનની જયંતિ નિમિત્તે ભગવાન વિષ્ણુના વિરાટ સ્વરૂપના ચરણે નતમસ્તક થયા હતા. રિપોર્ટર સંજય ચુનારા, ઉત્તરસંડા, નડિયાદ, G P M C News twenty four by seven live.